ઓમ પિતૃદેવતાય નમઃ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું કે શ્રાદ્ધ ફક્ત કાગડાને શા માટે નાખવામાં આવે છે અને કાગડાને જ કેમ એક આંખ છે? બધા પશુ પક્ષીઓ પ્રાણી તમે જુઓ, બધાને બે બે આંખ હોય છે, ફક્ત કાગડાને જ એક આંખ છે. શ્રાદ્ધ દરમિયાન આપણે ફક્ત પીપળામાં શા માટે પાણી રેડવામાં આવે છે, બીજા વૃક્ષોમાં પાણી રેડવામાં કેમ નથી આવતું? શ્રાદ્ધના આપણે 16 દિવસ હોય છે, ભાદરવા સુદ પૂનમથી લઈ અને ભાદરવા વદ અમાસ સુધી. આ 16 દિવસ દરમિયાન જન્મેલા બાળકો કેવા હોય છે, આ બધી માહિતી આપણે આ વિડીયોમાં પ્રાપ્ત કરીશું. સૌપ્રથમ આપણે જાણીશું કે શ્રાદ્ધ ફક્ત કાગડાઓને શા માટે નાખવામાં આવે છે. તમે તમારી આજુબાજુ પીપળા અને વડના વૃક્ષને જોયા હશે. તમને તે વાતની ખબર નહીં હોય કે પીપળા કે વડનું વૃક્ષ આપણે જો વાવીએ તો તે વવાતું નથી. તેના કોઈ પણ પ્રકારના બી નથી હોતા કે જે આપણે બી વાવીએ અને તે વૃક્ષ થઈ જાય. બીજા બધા જ વૃક્ષો આપણે વાવી શકીએ છીએ, તેના બી હોય છે, બી વાવે એટલે વૃક્ષ થઈ જાય છે. પરંતુ પીપળો અને વડ બે એવા વૃક્ષ છે જેના બી નથી હોતા. તો તમને લોકોને એ પ્રશ્ન થતો હશે કે જો આ બે વૃક્ષના બી ન હોય, આપણે પણ વાવી ન શકતા હોય, તો પછી આ બે વૃક્ષ કઈ રીતે થાય છે? પીપળા અને વડના ફળ એટલે આપણે તેને ટેટા કહીએ છીએ. આ ટેટાઓ કાગડાઓ ખાય છે. કાગડા આ ટેટા ખાધા પછી તેમના પેટની અંદર પ્રોસેસ થાય છે. કાગડાના પેટમાં આ બધી પ્રોસેસ થયા પછી જ્યાં પણ તે પોતાનું પેટ સાફ કરે છે ત્યાં વડ અને પીપળો ઉગે છે. જ્યાં જ્યાં તે પોતાનું ચરક મૂકે છે ત્યાં વડ અને પીપળો ઉગી જાય છે. બાકી તમે ગમે એટલી કોશિશ કરો તો તમે પોતે પીપળો કે વડ ઉગાડી નથી શકતા. પીપળા અને વડ માટે આ એક જ પ્રોસેસ છે. પીપળો અને વડનું વૃક્ષ આપણે માનવ જીવન માટે ખૂબ જ ઉપયોગી છે. બીજા બધા ઝાડ તમને સવારથી સાંજ સુધી ઓક્સિજન આપે છે, પછી રાત્રે તે કાર્બન ડાયોક્સાઇડ આપે છે. જ્યારે પીપળો એક એવું વૃક્ષ છે જે 24 કલાક આપણને ફક્ત ઓક્સિજન જ આપે છે અને આ ઓક્સિજન આપવાની તેની પ્રોસેસ છે તે આપણે માનવ જીવન માટે ખૂબ જ જરૂરી છે. જો આપણે પીપળાનું વૃક્ષ અને વડને આપણે સલામત રાખવા હોય તો આપણે કાગડાને પણ સલામત રાખવા પડશે. જો આ દુનિયામાં કાગડા નહીં હોય તો પીપળો અને વડ પણ આ દુનિયામાં નહીં રહે. ભાદરવા માસ દરમિયાન કાગડાઓ પોતાના ઈંડાઓ આપે છે. કાગડાના ઈંડા તંદુરસ્ત રહે તેના માટે તેને પૂરતો ખોરાક જોઈએ. કાગડાની જે આગળની જનરેશન છે તે સારી થાય તેના માટે આપણે શ્રાદ્ધ નાખવામાં આવે છે. બધાની છત ઉપર આપણે સોળે સોળ દિવસ તમે જોઈ શકશો બધા શ્રાદ્ધ નાખતા હોય છે. આપણા પૂર્વજો કંઈ પાગલ નહોતા કે જેમ તેમ રીતે આપણે આ બધા રીતિ રિવાજો કર્યા છે. આપણા પૂર્વજો ખૂબ જ હોશિયાર હતા, તે મહાન વૈજ્ઞાનિકો હતા. અત્યારે જે વૈજ્ઞાનિકો નથી કરી શકતા તે આપણા પૂર્વજો આપણા માટે કરીને ગયા છે. પરંતુ હવે આ બધું આપણે ભૂલતા જઈએ છીએ. આપણને ખબર જ નથી કે આપણા પૂર્વજો આપણા માટે શું મૂકતા ગયા છે. આ 16 દિવસ દરમિયાન કાગડાને ભરપેટ ભોજન મળે છે અને ભરપેટ ભોજન મળે છે એટલે તેમને આગળની જે બચ્ચાઓ જે ઈંડા તે મૂકે છે તે બચ્ચાઓ ખૂબ જ સારા થાય છે.
અને કાગડાઓના આગળની જનરેશન જો ખૂબ સારી થાય તો આપણને પીપળા અને વૃક્ષના ઝાડો ખૂબ જ સારા મળે છે. માટે ગમે તેમ કરી અને આ પ્રોસેસ છે તે ક્યારે બંધ ન થવી જોઈએ. માટે આપણે કાગડાને હંમેશા ભરપેટ ભોજન મળે એના માટે કોશિશ કરવી જોઈએ. કાગડાનો રંગ કાળો છે, પરંતુ તેના ગુણો તો શ્વેત છે. કાગડામાં જેટલા ગુણો છે તે બીજા કોઈ પણ પશુ પક્ષીઓમાં નથી જોવા મળતા. તમારી આજુબાજુ તમે જોયું હશે, જ્યારે પણ કાગડા હોય તે બધા એક સાથે હોય છે, ક્યારે પણ એક કાગડો હોતો નથી. ગમે ત્યાં આપણે નાખીએ તો ખાવા માટે બધા કાગડા એક સાથે આવે છે, એકલો કાગડો ક્યારે પણ ખાતો નથી. આ કાગડા દ્વારા આપણા પૂર્વજો એ આપણને કહેવા માંગે છે કે કાગડાની જેમ આપણે પણ આપણા કુટુંબીજનો સાથે એકી સાથે રહેવું જોઈએ. આપણે આપણા કુટુંબીજનો સાથે ક્યારે પણ ઝઘડો કંકાસ ન કરવો જોઈએ, હંમેશા સંપીને રહેવું જોઈએ. કોયલ તે ખૂબ જ ચાલાક પક્ષી છે. તે પોતાના ઈંડા કાગડાના માળામાં મૂકી દે છે. એ કાગડો તે કોયલના ઈંડા સેવે છે. કાગડાને ખબર હોય છે કે આ કોયલના ઈંડા છે, છતાં પણ તે સેવે છે. કાગડો પોતે માંસાહારી છે, પરંતુ કોયલના ઈંડા માટે તે શાકાહારી ભોજન લાવે છે. તેમને તે ક્યારે પણ માંસાહારી ભોજન નથી ખવડાવતો. આ તેનો મોટામાં મોટો ગુણ છે. આના ઉપરથી આપણા પૂર્વજો આપણને એ કહેવા માંગે છે, આપણે ભલે ગમે તેવા હોઈએ, પરંતુ સામેવાળી વ્યક્તિ હોય તેને અનુરૂપ આપણે હંમેશા રહેવું જોઈએ. એવું નહીં કે આપણે જેવા હોય તેવા આપણે બહાર પ્રસ્તુત થવું જરૂરી છે. કાગડાની અંદર જે આ દયાનો ભાવ છે તે દયાનો ભાવ આપણે બધાની અંદર હોવો જોઈએ. કોઈ પણ કાગડો મૃત્યુ પામે તો બધા જ કાગડાઓ તરત જ આવી જાય છે. બીજા કોઈ પણ પક્ષી તમે જોજો મૃત્યુ પામે તો તેને બીજા કોઈ પણ પક્ષીઓ આવતા નથી. કાગડામાં જ ફક્ત એવું છે કે તે મૃત્યુ પામે તો બધા જ કાગડાઓ ત્યાં એકઠા થઈ જાય છે. આના ઉપરથી આપણા પૂર્વજો આપણને એ કહેવા માંગે છે, જ્યારે આપણો ખરાબ સમય હોય ત્યારે આપણે બધાએ એકસાથે રહેવું જોઈએ. આપણા છત ઉપર જ્યારે પણ આપણે કાગડાને બોલતા સાંભળે એટલે તરત જ આપણે કહીએ છીએ કે આજે આપણા ઘરે કોઈ મહેમાન આવવાનું છે, અને સાચે સાચ તે દિવસે આપણા ઘરે કોઈ અતિથિ અવશ્ય આવે છે. કાગડો સવારે બોલી અને આપણને તે સંકેત આપે છે કે આજે તમારા ઘરે મહેમાન આવવાના છે, અને એ મહેમાન બીજું કોઈ નહીં પરંતુ આપણા પિતૃઓ જ આવવાના છે. પિતૃઓ અતિથિ બની અને આપણા ઘરે આવે છે અને કાગડાને પહેલાં કહે છે કે તમે સંદેશ મોકલો કે અમે આવવાના છીએ. એટલે કાગડો સવારે બોલે છે અને તમે જોજો સાંજ સુધીમાં કોઈ પણ મહેમાન આપણા ઘરે અવશ્ય આવે છે. આ આપણા પિતૃઓ અને કાગડાનો તાલમેલ છે. હવે આપણે જાણીશું કે કાગડાને ફક્ત એક આંખ શા માટે છે? બધા પશુ પક્ષીઓ, માણસો બધાને જ બે આંખો છે, ફક્ત કાગડાને જ એક આંખ શા માટે છે? આ વિશે ચર્ચા કર્યા પહેલાં હું તમને એક ભજનની કડી સંભળાવું છું. કાગે આવીને સીતાજીને ચાંચ મારી, રાખ્યો જીવતની એક આંખ જાતી કરી. આ ભજનની કડીમાં શું કહેવા માંગે છે તે આપણે જાણીશું. દેવરાજ ઇન્દ્રનો પુત્ર કાગડાનું સ્વરૂપ ધારણ કરી અને પૃથ્વી ઉપર આવ્યો હતો.
પૃથ્વી ઉપર આવી અને તે પંચવટી આવ્યો, જ્યાં સીતાજી બેઠા હતા. અને સીતાજી બેઠા હતા ત્યાં આવી અને તેને સીતાજીના પગમાં ચાંચ મારી. સીતાજીની સામે ભગવાન શ્રી રામ બેઠા હતા અને બેઠા બેઠા તે આ બધું જોયા કરતા હતા. કાગડાએ એકવાર ચાંચ મારી, બીજી વાર ચાંચ મારી, પછી તો કાગડાએ ત્રીજી વાર પણ ચાંચ મારી. આ જોયું એટલે ભગવાન શ્રી રામે બાણ ચલાવ્યું અને બાણથી કાગડાની એક આંખ ફૂટી ગઈ અને કાગડો તો તરફડવા લાગ્યો અને તે ભગવાન શ્રી રામ આગળ ક્ષમા યાચના કરવા લાગ્યો. હે પ્રભુ, તમે મને ક્ષમા કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો. કાગડાનો આવો પશ્ચાતાપ જોઈ અને ભગવાન શ્રી રામે તેને ક્ષમા કરી દીધી. કાગડાની એક આંખ ફૂટી ગઈ હતી અને એક આંખ તો સલામત હતી, એટલે ભગવાન શ્રી રામે પોતાનું જે બાણ હતું તે કાગડાની આંખમાંથી કાઢી લીધું અને તેને જીવનદાન આપ્યું. કાગડાનો આવો પશ્ચાતાપ જોઈ અને ભગવાન શ્રી રામે તો કાગડાને કહ્યું કે હું તને એક વચન આપું છું, જ્યારે પણ તારે ઈંડા મૂકવાનો સમય આવશે ત્યારે માનવ જાતિ બધી જ તને ભોજન ખવડાવશે. મનુષ્ય જાતિ જે તને ભોજન ખવડાવે તે ભોજનથી તારા આગળની જે જનરેશન છે તે તંદુરસ્ત થશે અને તારા ઈંડામાં શક્તિનો સંચાર થશે. માનવ જાતિના જે પિતૃઓ હોય છે તેની વાતો તું સાંભળી શકીશ, તેમની વાતો તું મનુષ્ય સુધી પહોંચાડી શકીશ. મનુષ્ય જે પણ કર્મ કરે છે તેની બધી જ વાતો તું પિતૃઓ સુધી પહોંચાડી શકીશ. આ બંનેનો તું સંદેશાવાહક બનીશ. કોઈ પણ પિતૃઓ જો પોતાના પરિવારજનોને મળવા માંગતા હોય તો તે કાગડાનું સ્વરૂપ ધારણ કરી અને પોતાના ઘરે આવી શકશે. આ ભગવાન શ્રી રામનું વચન સાંભળીને કાગડો તો ખુશ થઈ ગયો. માટે જ્યારે પણ તમે તમારી પોતાની આસપાસ જ્યારે પણ કાગડો જુઓ ત્યારે તમારે સમજી જવાનું કે આપણા પિતૃઓ આપણને મળવા માટે આવ્યા છે, તે પણ કાગડાનું સ્વરૂપ ધારણ કરીને. એટલે જ્યારે પણ તમે કાગડાને જુઓ ત્યારે તેને ભોજન અવશ્ય તમારે ખવડાવવું. તે પણ તમારા પિતૃઓને મનપસંદ ભોજન હોય તે જ તમારે ખવડાવવું. આનાથી આપણા પિતૃઓ શાંત રહે છે, સંતુષ્ટ રહે છે. કાગડાને તમે હંમેશા જોયો હશે, તે એક જગ્યાએ ક્યારે પણ બેસી નથી શકતો, તે અહીંયા ત્યાં હંમેશા ઉડ્યા જ કરે છે. આ દ્વારા કાગડો આપણને એ સંદેશ આપે છે કે આપણે આળસ ન કરવી જોઈએ, એક જગ્યાએ હંમેશા બેસી ન રહેવું જોઈએ, આપણે હંમેશા કાર્યરત રહેવું જોઈએ, કોઈને કોઈ કાર્ય કરતા રહેવું જોઈએ. માનવ જીવન ખૂબ જ અનમોલ છે અને માનવ જીવનનો સમય આવી રીતે વ્યર્થ આપણે બગાડવો ન જોઈએ. એટલે કોઈ પણ વ્યક્તિ જો શ્યામ હોય તો તેના રંગ ઉપર તમે ક્યારે પણ ન જતા. કોઈ પણ વ્યક્તિ શ્યામ હોય તો સમજવાનું કે તેના ગુણો શ્વેત છે, એટલે કે સફેદ છે. હવે આપણે જાણીશું કે આપણે શ્રાદ્ધ દરમિયાન પીપળાને શા માટે પાણી રેડવામાં આવે છે. મહાભારત દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું વિરાટ સ્વરૂપ પ્રગટ કર્યું હતું. ભગવાન શ્રી હરિએ પોતાનું વિરાટ સ્વરૂપ પ્રગટ કર્યું હતું. એ દરમિયાન ભગવાન શ્રી હરિએ અર્જુનને કહ્યું હતું કે વૃક્ષોમાં હું પીપળો છું, પીપળામાં સાક્ષાત ભગવાન વિષ્ણુ બિરાજમાન છે.
આપણા પૃથ્વી ઉપર ઘણા બધા વૃક્ષો તમે જોયા હશે, પરંતુ મોટામાં મોટો વૃક્ષ જો કોઈ હોય તો તે છે પીપળો. પીપળો તે વૃક્ષોનો રાજા ગણાય છે. બીજા બધા જ ઝાડો આપણને 12 કલાક જ ઓક્સિજન આપે છે, સવારથી સાંજ સુધી, અને રાત્રે આ બધા વૃક્ષો આપણા માટે કાર્બન ડાયોક્સાઇડ છોડે છે. જ્યારે પીપળો જેવું એક વૃક્ષ છે જે 24 કલાક આપણને ઓક્સિજન આપે છે. તમે હંમેશા સાંભળ્યું હશે કે આપણા વડીલો આપણને કહેતા હોય છે કે રાત્રે ક્યારે પણ આપણે કોઈ પણ ઝાડની નીચે ન સૂવું જોઈએ. તો તેનું કારણ છે કે રાત્રે ઝાડ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે, પરંતુ આપણે પીપળાના વૃક્ષની નીચે રાતે આપણે સૂઈ શકીએ છીએ, કારણ કે પીપળાનું વૃક્ષ આપણે રાતે પણ ઓક્સિજન ઉત્પન્ન કરે છે. માનવ જાતિ માટે પીપળાનું વૃક્ષ ખૂબ જ ઉપયોગી છે. આપણે આપણે હાથે ઓક્સિજન ક્યારે પણ ઉત્પન્ન કરી શકવાના નથી. આના માટે આપણે આ જે ઝાડો છે, પશુઓ છે, પક્ષીઓ છે, તેનો જ આપણે આધાર હંમેશા રાખવો પડે છે. જો આપણને પૂરતું ઓક્સિજન મળશે તો જ આપણે તંદુરસ્ત જીવન જીવી શકીશું, અને આપણે તંદુરસ્ત જીવન જીવવા માટે આપણે પીપળાનું વૃક્ષ પાળવું ખૂબ જ જરૂરી છે. અને પીપળાના વૃક્ષને પાળવા માટે આપણે કાગડાને પાળવા ખૂબ જ જરૂરી છે. જો આ દુનિયામાં કાગડા નહીં હોય તો પીપળાનું વૃક્ષ થવાનું નથી, કારણ કે આપણે ગમે એટલી કોશિશ કરશું તો આપણે હાથે ક્યારે પણ પીપળો ઉગાડી નથી શકવાના. આપણે જ્યારે પણ પીપળાને પાણી રેડવા જઈએ ત્યારે તે પાણીમાં આપણે થોડું ગંગાજળ રેડવાનું, થોડા આપણે સફેદ તલ રેડી અને પછી આપણે જે પીપળાનું થડ હોય ત્યાં આપણે પાણી રેડવામાં આવે છે. સૂતરનો દોરો લઈ અને સૂતરનો દોરો છે આપણે પીપળાના થડ સાથે બાંધી અને આપણે 108 પ્રદક્ષિણા કરવામાં આવે છે. અને જ્યારે પણ તમે પ્રદક્ષિણા કરો ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવો. અને જ્યારે પણ તમે શ્રાદ્ધ પક્ષમાં પીપળાને જળ રેડતા હોય ત્યારે તમારે ઓમ પિતૃદેવતાએ નમઃ આ મંત્રનો જાપ કરવો. પીપળાની જેટલી પણ શાખાઓ છે તે બધી જ શાખાઓમાં અલગ અલગ દેવતાઓનો વાસ છે, એટલા માટે આપણે પીપળાની અવશ્ય દરરોજ પૂજા કરવી જોઈએ. જો દરરોજ પૂજા આપણે શક્ય ન હોય તો જ્યારે આપણે શ્રાદ્ધ પક્ષ હોય ત્યારે સોળે સોળ દિવસ સુધી આપણે પીપળાને જળ અવશ્ય ચડાવવું જોઈએ. આપણે દર મહિનાની પૂનમ છે, એકાદશી છે, અમાસ છે, તે દિવસે આપણે પીપળાને જળ અવશ્ય ચડાવવું અને પીપળાની પણ આપણે પૂજા તે દિવસે અવશ્ય કરવી. પીપળામાં આપણે સાક્ષાત ભગવાન શ્રી હરિ બિરાજમાન છે. પીપળાની આપણે પૂજા કરીએ એટલે તમારે સમજવાનું કે તમે ભગવાન શ્રી હરિની પૂજા કરી છે. હવે આપણે એ જાણીશું, શ્રાદ્ધના આપણે 16 દિવસ છે. આ 16 દિવસ દરમિયાન કોઈ પણ બાળકનો જો જન્મ થાય તો તે બાળક કેવો હોય છે. શ્રાદ્ધ દરમિયાન કોઈ પણ બાળકનો જન્મ તમારા ઘરે થાય તો તમારે સમજવાનું કે તમારા પૂર્વજો તમારા બાળકનું સ્વરૂપ ધારણ કરીને તમારા ઘરે આવ્યા છે.
આપણા પૂર્વજો મૃત્યુ પામ્યા હોય છે. મૃત્યુ બાદ તેમને ભગવાન પૂછે છે કે તમારી ઈચ્છા શું છે? ત્યારે આપણા પૂર્વજો ભગવાન શ્રીહરિને વિનંતી કરે છે કે અમારી ઈચ્છા એવી છે કે અમે અમારા પરિવાર સાથે રહીએ. અને જો આપણા પૂર્વજોના કર્મ સારા હોય તો ભગવાન શ્રીહરિ તેમને બીજો મોકો આપે છે, એટલે કે બીજો જન્મ લેવાનો તેમને અધિકાર આપે છે. અને શ્રીહરિ કહે છે કે જો તમારે તમારા પરિવાર સાથે રહેવું હોય તો તમારે બીજી વાર મનુષ્ય અવતાર ધારણ કરવો પડશે. બીજી વાર મનુષ્ય અવતાર ધારણ કરવા માટે તમારે તમારા પરિવારમાં જન્મ લેવો પડશે. એટલા માટે જો તમારે શ્રાદ્ધમાં તમારા ઘરે કોઈ પણ બાળકનો જન્મ થયો તો તમારે સમજવાનો એ તમારા પૂર્વજો છે અને આ બાળકને આપણા બધા જ પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થયેલા હોય છે. બધા બાળકો કરતાં આ બાળકો વિશિષ્ટ બાળકો હોય છે, કારણ કે તે પહેલેથી જ પોતાના પૂર્વજોના આશીર્વાદ લઈ અને પછી જ આ પૃથ્વી ઉપર આવે છે. અને જ્યાં સુધી તે આ પૃથ્વી ઉપર રહે છે ત્યાં સુધી તેમના બધા જ પૂર્વજોના આશીર્વાદ તેમની સાથે રહે છે. આ 16 શ્રાદ્ધ દ્વારા જો તમારા ઘરે કોઈ પણ અતિથિ આવે તો તમારે સમજવાનું કે એ તમારા પૂર્વજો છે. પૂર્વજોને પોતાના પરિવારજનોને મળવા માટે ભગવાન એક મોકો અવશ્ય આપે છે અને તે કોઈ પણ રૂપે આપણા ઘરે આવી શકે છે. એટલે આ 16 દિવસ દરમિયાન તમારે હંમેશા યાદ રાખવાનું કે તમારા પૂર્વજો અવશ્ય, અવશ્ય અને અવશ્ય તમારા ઘરે આવે છે, પરંતુ આપણે તેમને ઓળખી નથી શકતા. માટે જે પણ કોઈ આવે તેને તમારે ભરપેટ ભોજન અવશ્ય કરાવવું અને આ અતિથિને સંતોષ થાય એવું તમારે કરવું. જો આપણા પૂર્વજો આપણાથી સંતુષ્ટ હશે તો જ આપણે સુખ અને શાંતિથી આપણું જીવન પસાર કરી શકીશું. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ.